હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. Job Government Information ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત જાહેરાત ક્રમાંક 272 2024-25ની સુધારા જાહેરાત 2 અંગેની સૂચનાઓ જારી કરવામાં આવેલી છે. સ્પેશિયલ દિવ્યાંગ ઉમેદવારો માટે મિત્રો, જાહેરાત ક્રમાંક 272 2024-25ની સુધારા જાહેરાત જાહેર કરવામાં આવી છે, જેમાં મિત્રો, પેટા હિસાબનીશ સબ ઓડિટર વર્ગ 3 સંવર્ગની કુલ મિત્રો 29 જગ્યા અને હિસાબનીશ ઓડિટર પેટા તિજોરી અધિકારી અધિક્ષક વર્ગ 3ની કુલ 7 જગ્યાઓ તથા નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ હસ્તકની ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડના વિભાગીય હિસાબનીશ વર્ગની બે જગ્યા એમ કુલ મિત્રો 38 જગ્યાઓ સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા માટે મારફતે સીધી ભરતીથી ભરવા માટે 28/2/2025ના રોજ મુખ્ય જાહેરાત તથા 23/7/2025ના રોજ સુધારા જાહેરાત 1 પ્રસિદ્ધ કરવામાં આવેલી હતી. વધુમાં શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના નિયંત્રણ હેઠળના ગુજરાત રાજ્યની નગરપાલિકાઓમાં મ્યુનિસિપલ એકાઉન્ટ વર્ગ 3ની કુલ મિત્રો ચાર જગ્યાઓ સદરહુ જાહેરાતમાં ઉમેરવામાં આવી છે. તો ખાસ ધ્યાનમાં લેવું મિત્રો, દિવ્યાંગ ઉમેદવારોએ. દિવ્યાંગ ઉમેદવારો માટેની સંવર્ગવાર અનામત જગ્યાઓ નીચે દર્શાવેલ છે, જેમાં જાહેરાત ક્રમાંક 272 2024-25ની મુખ્ય જાહેરાતની જગ્યાઓ 36 છે, જેમાં મિત્રો એ કેટેગરીમાં 13, બી કેટેગરીમાં, એ કેટેગરીમાં 8 છે, બી કેટેગરીમાં 13 અને સી કેટેગરીમાં 2, ડી ઈ કેટેગરીમાં 13 જગ્યાઓ છે. ત્યારબાદ મિત્રો, જાહેરાત 1માં સુધારા સાથે કરવામાં આવેલ ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડના હિસાબનીશની જગ્યા, જેમાં દિવ્યાંગ ઉમેદવારો માટે બે જગ્યા ઉમેરવામાં આવી છે, એ કેટેગરી માટે એક અને બી કેટેગરી માટે એક. ત્યારબાદ સુધારા જાહેરાત 2માં મિત્રો, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના નિયંત્રણ હેઠળના ગુજરાત રાજ્યની નગરપાલિકાઓમાં મ્યુનિસિપલ એકાઉન્ટ વર્ગ 3ની ચાર જગ્યાઓ ઉમેરવામાં આવી છે, જેમાં એક જગ્યા એ કેટેગરી માટે, બી કેટેગરી માટે એક, સી કેટેગરી માટે એક અને ડી ઈ કેટેગરી માટે એક. ત્યારબાદ જાહેરાત ક્રમાંક 2024-25ની કુલ જગ્યા મિત્રો કેટલી થઈ? 42 થઈ છે, જેમાં 10 એ કેટેગરી માટે, 15 બી કેટેગરી માટે, 3 સી કેટેગરી માટે અને 14 ડી ઈ કેટેગરી માટે છે.
કઈ મિત્રો કેટેગરીનું વિગતવાર વર્ણન કરેલું છે, તો લાગુ પડતું હોય તે તમામ ઉમેદવારોએ જોઈ લેવું જરૂર છે. ત્યારબાદ મિત્રો, અહીં પગાર ધોરણની સ્પષ્ટતા કરેલી છે. પ્રથમ 5 વર્ષ માટે પ્રતિ માસ નીચે મુજબ પગાર ધોરણ મળવાપાત્ર રહે. જેમાં મિત્રો, નાણાં વિભાગ હિસાબ અને તિજોરી નિયામકશ્રીની કચેરીમાં પેટા હિસાબનીશ સબ ઓડિટર વર્ગ 3માં પ્રથમ 5 વર્ષ માટે 26,000 પગાર મળવાપાત્ર રહેશે. ત્યારબાદ હિસાબનીશ ઓડિટર પેટા તિજોરી અધિકારી અધિક્ષક વર્ગ 3માં 49,600 મળવાપાત્ર થશે. ત્યારબાદ વિભાગીય હિસાબનીશ વર્ગ 3 ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડમાં 40,800 પ્રતિમાસ મળવાપાત્ર રહેશે પ્રથમ 5 વર્ષ. ત્યારબાદ મિત્રો, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના નિયંત્રણ હેઠળ મ્યુનિસિપલ એકાઉન્ટને વર્ગ 3ને મિત્રો 49,600 મળવાપાત્ર રહેશે પ્રથમ 5 વર્ષ માટે. ત્યારબાદ મિત્રો, અહીં નિયમ મુજબ પગાર ધોરણ મળવાપાત્ર થશે. તો આ મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા દિવ્યાંગ ઉમેદવારોની ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત. Thank you મિત્રો, તમામ દિવ્યાંગ ઉમેદવારોએ ખાસ ધ્યાનમાં લેવું મિત્રો.